શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સમયે સમયે આધુનિક સાધનોમાં વધારો કરતા રહે છે. હોસ્પિટલનો ધ્યેય છે કે એક છત્ર નીચે સૌને તમામ સારવાર અતિ આધુનિક સ્તરે મળી રહે. દર્દી કેન્દ્રિત અભિગમ સાથે અદ્યતન ટેકનોલોજી હોસ્પિટલમાં મળી રહે તે ઉદ્દેશથી હવે અંકલેશ્વરમાં પણ રિપ્લેસમેન્ટ રોબોટિક સર્જરી સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રોબોટિક ની રિપ્લેસમેન્ટમાં લોકોને સેવા આપી શકે છે. આ ઓપરેશન ડૉક્ટર તન્મય જયસિંઘાની દ્વારા કરવામાં આવશે અને ડૉક્ટર પરિમલ પ્રજાપતિ અને ડૉક્ટર ધ્રુવેનસિંહ કોસાડા તેમને મદદ કરશે. રોબોટિક ની રિપ્લેસમેન્ટ માટે હવે જયાબેન મોદી હોસ્પિટલમાં દર શુક્રવારે સાંજે 4થી 6 ઓપીડી ચાલુ રહેશે અને ઓપરેશન અહીં જ કરવામાં આવશે. અહીં આ પ્રસંગે વાયરોક હોસ્પિટલ વતી ડૉક્ટર તન્મય જયસિંઘાની અને ડૉક્ટર જેકી પટેલ, પ્રકાશ સાલુંકે તથા જયાબેન મોદી હોસ્પિટલ તરફથી અશોક પંજવાણી, સુભાષ પટેલ, જયેશ પટેલ, મોક્ષ ઉદાણી, હિતેન આનંદપુરા, સૈફી દાહોદવાળા, દશરથ પટેલ, ડૉક્ટર પરિમલ પ્રજાપતિ, ડૉક્ટર ધ્રુવેન કોસાડા અને હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર આત્મી દેલીવાલા ઉપસ્થિત રહ્યા હતા.
હેલો, નમસ્તે. હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં એઝ અ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ કાર્યરત છું. આજે 6ઠ્ઠી ડિસેમ્બરના રોજ જયાબેન મોદી હોસ્પિટલ અને વાયરોક હોસ્પિટલના joint venture through robotic knee replacement ઓપીડીનું inauguration કરવામાં આવ્યું છે. આ ઓપીડીનું ઇનોગ્રેટ કરવાનો પર્પઝ એ જ છે કે ભરૂચ ડિસ્ટ્રિક્ટના જેટલા પણ પેશન્ટ્સ છે જે ની દર્દથી પીડાય છે કે બાકી બીજા કોઈ હાડકાના દર્દથી પીડાય છે કે જેમને મસલ કે ટેન્ડન ઇન્જરી છે, એ બધા જ પેશન્ટ્સ આ joint venture from the Jayaben Modi Hospital, વાયરોક હોસ્પિટલના ટીમનો ફાયદો ઉઠાવીને બતાવીને આગળ ટ્રીટમેન્ટ લઈ શકે, એ જ હેતુસર આ પ્રોગ્રામનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. અને આજે પહેલો દિવસ છે, જેનું ઇનોગ્રેશન થયા પછી ડૉક્ટર તન્મય પણ અહીંયા આગળ છે ફ્રોમ the વાયરોક ટીમ, તો હું એમને પણ કહીશ કે આ ઇનોગ્રેશન માટે બે શબ્દ કહે અને આગળનું કેવી રીતે રહેશે કન્સલ્ટેશન એના વિશે તમને માહિતી આપે. Thank you so much.
Harbhajan Lal, Agra से आया हुआ हूँ मैं यहाँ अंकलेश्वर में। इस हॉस्पिटल में आकर के मुझे बहुत अच्छा अनुभव हुआ। यहाँ का स्टाफ बहुत ज़्यादा केयरफुल है और बहुत मदद करता है।
काफ़ी अच्छा लगा मुझे यहाँ आकर।
નમસ્તે, હું ડૉક્ટર તન્મય જયસિંગાની, વાયરોક હોસ્પિટલ ખાતે consultant orthopedic surgeon specialized in robotic replacement surgeries and arthroscopy surgeries કાર્યરત છું. છેલ્લા 7 વર્ષથી હું રોબોટિક રિપ્લેસમેન્ટ સર્જરી કરી રહ્યો છું અને આપણું એસોસિએશન વાયરોક હોસ્પિટલનું જયાબેન મોદી હોસ્પિટલ સાથે ખાસ એના માટે કરવામાં આવ્યું છે કે ગુજરાતના આ વિસ્તારમાં જે બી લોકો છે કે જેમને ઘૂંટણના દર્દથી પીડિત છે, એમને આ રોબોટિક ટેકનોલોજીનો લાભ મળે અને આ લાભથી એમની લાઈફસ્ટાઈલ અને એમનું એક્ટિવિટીનું લેવલ સારું રહે અને આગળ સ્વસ્થ અને ઇન્ડિપેન્ડન્ટ લાઈફ જીવી શકીએ. મારું આપ સૌને આગ્રહ એટલું જ છે કે જેને પણ ઘૂંટણના સાંધાની પીડા હોય, દુખાવો હોય, એ અમને આવીને મળે દર શુક્રવાર.